મારી એવી કઈ તપસ્યા હશે? કિમ મયા ચરિતમ ભદ્રમ કિમ તપ્તમ પરમ તપઃ, કે જેના કારણે મને આજે કૃષ્ણ દર્શન થશે. અક્રૂરજી મહારાજે પોતાને પાત્રતા નથી માનતા. અક્રૂરજી મહારાજ કહે છે કે મારું મન કેવું છે? તો કે વિષયાત્માનો યથા બ્રહ્મ કીર્તનમ શુદ્ર જન્મનઃ, સતત વિષયોમાં ભાગવાવાળું, વિષયાસક્ત મારું મન છે. અને હું પણ કહેવાતો કે એક મધ્યમ કુળમાં જન્મેલો બાળક છું, પણ ધન્ય હો કંસનું કે આજે મને કૃષ્ણ દર્શન કરાવશે. કહે છે કે સવારથી નીકળ્યા હતા અને પહોંચ્યા ક્યારે? હાજે. ત્યાં સુધી એમણે શું કર્યું હતું કે રથમાંથી સવાર થાય, નીચે ઉતરે, સાષ્ટાંગ પ્રણામ કરે અને સાષ્ટાંગ પ્રણામ કરીને શું કરે? પાછા ઊભા થાય. વળી સાષ્ટાંગ પ્રણામ કરતા કરતા જ્યારે ગોકુળની અંદર પ્રવેશ્યા ત્યારે ભગવાન ગાયોને ચરાવવા માટે ગયા હતા. અને એ સમયે ભગવાનના પદચિહ્નોને શોધતા શોધતા અક્રૂરજી મહારાજે જોયું તો ભગવાનના દિવ્ય પદચિહ્નો જોયા. અને એ પદચિહ્નોમાં શું જોયું? તો સ્વસ્તિક એટલે સાથીઓ જોયો, ત્રિશૂળ જોયું, શંખ જોયું. અક્રૂરજી મહારાજ ચરણને વંદન કરવા લાગ્યા. આમ વંદન કરતા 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 નંદ બાબા અને યશોદા મૈયાના ત્યાં પધાર્યા. નંદ બાબાએ અક્રૂરજી મહારાજનું ખૂબ ખૂબ સ્વાગત કર્યું. આવવાનું પ્રયોજન પૂછ્યું. નંદ બાબા પ્રયોજન પૂછે છે ત્યારે અક્રૂરજી મહારાજ કહે છે કે મથુરાની અંદર કંસે ધનુષ્ય યાગ કર્યો છે અને આ યાગ નિમિત્તે સૌને નિમંત્રણ છે. અને આ નિમંત્રણમાં ખાસ કહ્યું છે કે કૃષ્ણ અને બલરામ બલભદ્ર એ મથુરા ખાસ પધારે, તો એમનું ખાસ નિમંત્રણ છે, એટલે આપ લોકોને પધારવું છે. નંદ બાબાએ કહ્યું કે ભલે, ચોક્કસ. ક્યારે જવાનું છે? કે કાલે જ જવાનું છે. નંદ બાબાએ હા વળી, પણ યશોદા મૈયાને તો સાંભળતા જ હૃદયમાં જડે એવો કટકો લાગ્યો. યશોદામાએ અત્યાર સુધી ભગવાનને ક્યારેય બહાર મોકલ્યા નથી.
યશોદા મૈયાને થયું કે ભલે તમે લોકો જાઓ મથુરા, બલરામને ભલે લઈ જાઓ, પણ મારા કનૈયાને ના લઈ જશો. કોણ જાણે કેમ મારું મન સવારથી મને અપશુકન થતા હોય એવું લાગે છે. નંદ બાબા કહે છે કે ક્યાં સુધી આપણે એને બહાર નહીં લઈ જઈએ? હવે કૃષ્ણ અને બલરામ પણ મોટા થયા છે. એ મથુરા જાય તો મોટું શહેર જોવે ને, શહેર જઈને થોડાક દિવસમાં તો પાછા આવી જશે. પણ માનું હૃદય છે ને, મા કનૈયાને મોકલવા માટે ક્યારે તૈયાર થતા નથી. ત્યારે નંદ બાબા યશોદાને સમજાવે છે. સમજાવતા સમજાવતા અક્રૂરજી મહારાજ સાથે શયન કરે છે. પણ એ રાત્રે યશોદા મૈયા કૃષ્ણને પોતાના હાથે એક એક કોળિયો આગ્રહ કરી કરીને ખવડાવે છે. કનૈયો કહે છે કે કેમ ચિંતા કરે છે માં, હું આવી જઈશ. ક્યારે આવીશ એવું તો બોલ્યા જ નથી. પોતાના હાથે એક એક કોળિયો કનૈયાને આગ્રહ કરે. કનૈયાની સાથે યશોદા મૈયા સૂતા હશે. એક માને જો પોતાનું બાળક પોતાનાથી દૂર જતું હોય તો વિરહની વેદના એનાથી સહન નથી થતી. તો સાક્ષાત બ્રહ્માંડનો અધિનાયક જેણે લીલા કરી છે, અને કેવી લીલા કરી છે ભગવાને. અરે રસખાનજી મહારાજે લખ્યું કે એક છાસના ગ્લાસ માટે કનૈયાને કહે ને કે કનૈયા તું નાચ, તો કનૈયો તાતા થૈયા તાતા થૈયા કરતો નાચે. વૈકુંઠના નારાયણ શું નાચવાના છે? વૈકુંઠના નારાયણને તો મળવું દુર્લભ છે. એક ગોપી કનૈયાને કહે કે કનૈયા જરા પેલો પાટલો આપ ને, અને નાના સરખું બાળક કનૈયો પાટલો એટલે બાજોટ ઉચકે, અને બાજોટ એનાથી ઉચકાય નહીં. હવે જે સાત દિવસ સુધી ગોવર્ધનને ઉચકવા વાળો કનૈયો એક બાજોટ ઉચકતો નથી, અને બાજોટ હાથમાંથી પડી ગયો. અને પડી ગયો તો પડી ગયો, પણ કનૈયાએ જે બાળપણમાં જે પીતાંબર પહેર્યું હતું એ પીતાંબર નીકળી ગયું. અનંત કોટી બ્રહ્માંડનો નાયક કનૈયો ગોપીઓની સામે નગ્ન થઈ ગયો તો કનૈયો હું કરીને રડવા લાગ્યો.
ત્યારે ગોપી કહે છે કે શું થયું? તો એ કનૈયાને જો ભગવાન બ્રહ્મ પડદો ન રાખે, એ ગોપી કનૈયાને પાછું પીતાંબર પહેરાવે. કેવું સૌભાગ્ય છે આ ગોપીઓનું, કેવું સૌભાગ્ય છે આ યશોદામાનું. એમના સૌભાગ્યની ઈર્ષા તો સ્વયં લક્ષ્મીજી કરે. જે રાસલીલામાં ગોપીઓને જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એવું સૌભાગ્ય તો લક્ષ્મીજીને પણ પ્રાપ્ત નથી થયું. એવું પરમ સૌભાગ્ય. યશોદામાં સુતા સુતા કનૈયાને કહે છે કે કનૈયા, તું પાછો તો આવી જઈશ ને? હા માં, ચોક્કસ હું આવીશ. કનૈયા, તને એક વાત કહું? શું માં? તું એ ભૂલી જજે કે મેં તને ક્યારેક બાંધ્યો હતો. કનૈયો કહે છે કે માં, તું કે બધું ભૂલી જઈશ, પણ એક વાત હું ક્યારે નહીં ભૂલું કે તે મને બાંધ્યો હતો. કારણ કે આજ સુધી જો મને કોઈ બાંધી શક્યું હોય તો માં માત્ર ને માત્ર તે જ મને બાંધ્યો હશે, પણ તારા સિવાય મને કોઈ બાંધી શક્યું નથી. કવિઓની જે મજા છે, માનો અને કનૈયાનો જે પ્રેમ, યશોદા મૈયાનો જે મસ્તી હોય છે આંખોમાં એ સુરાલયમાં નથી હોતી, અમીરી અંતરની કદી કોઈ મહાલયમાં નથી હોતી. ને શીતળતા પામવાને માનવી તું દોટ કાં મૂકે, ને શીતળતા પામવાને માનવી તું દોટ ક્યાં મૂકે? જે હોય છે માની ગોદમાં એ હિમાલયમાં પણ નથી હોતી. ભાવનગરના રાજા અને ભાવનગરના દીવાનજી કૃષ્ણ કાંતજી, કૃષ્ણકાંતજીના બા નેવું વર્ષે મરી ગયા. તે કૃષ્ણકાંતજી એટલી પોક મૂકી, એટલી પોક મૂકી, તે ભાવનગરના રાજા કે કે તારા બા મરી ગયા, ચોક્કસ દુઃખનો વિષય ચોક્કસ છે, પણ આટલી બધી પોક એટલે કે હું એટલા માટે નથી રડતો કે બા મરી ગયા, મરી ગયાનું દુઃખ તો મને અતિશય છે, પણ મને કાના કહેવા વાળો જતી રહી મારી માં. યશોદા મૈયા માટે આ ક્ષણ, આ પ્રેમ અને વિરહની આગોતરી ક્ષણો બહુ કઠિન છે યશોદા માટે. એ તો એ માને ખબર કે જેણે એ રાત વિતાવી હશે.
રાત વીતી, સવાર પડી. અક્રૂરજી મહારાજ, કૃષ્ણ અને અક્રૂર બલરામજી વ્રજવાસીઓ આવ્યા. વ્રજવાસીઓના મિત્રો કે કે અમે આવીશું, કારણ કે કનૈયાને રમવા જોઈશે તો કનૈયા કોની જોડે રમશે, અમે સાથે આવીશું. સૌ તૈયાર થયા. યશોદામાનું મન તો હજુ પણ નથી માનતું. કે છે કે રથની અંદર જ્યાં સવાર થયા, એક એક ગોપીઓ ભગવાનના રથની આગળ સૂઈ ગઈ. રથને આગળ જવા નથી દેતી. ભગવાન એક એક ગોપીને સમજાવે છે. સમજાવતા સમજાવતા રથ મંથર ગતિથી ધીમે ધીમે આગળ વધવા લાગ્યો. પણ આજે ભગવાનની આંખ શ્રી રાધાજીને શોધે છે. એક ગોપીને પૂછ્યું કે રાધે ક્યાં? એટલે ગોપીએ ઈશારો કર્યો કે રાધે ત્યાં. એ નથી આવી? ગોપી કહે છે કે તમારે જવાનું જ્યારથી સાંભળ્યું ને ત્યારથી એ મૂર્છાની અવસ્થામાં છે. કોઈ કવિએ તો સરસ મજાની વાત કરી કે રાધાજી કનૈયાને ગયા પછી તો જે દશા થઈ છે મને, રાધા ચાલી પગલા જોતી, રાધા ચાલી પગલા જોતી. સંધ્યાકાળ થાય એટલે પગલા જોવે કે ક્યાંક મારા કનૈયાના પગલા જોવાય. અને હવારથી સાંજ સુધી જોડીની અંદર એને ફૂલો વીણી રાખ્યા હોય અને પગલા જોવે કે ક્યાંક પદચિહ્ન મળી જાય, ક્યાંક પદચિહ્ન મળી જાય. રાધા ચાલી પગલા જોતી જોતી, જોડે દીવડો રાખે અને ક્યાંક પદચિહ્ન દેખાય તો ફૂલ કાઢે અને પદચિહ્ન પર મૂકે. અને જો કોઈ જોઈ જાય અને કે એ રાધે શું કરે છે, એટલે એકદમ ઝંખવાણી પડીને શું કે કે ખોવાયું મારું કંઠ હારનું મોતી, મારા કંઠ હારનું જે મોતી ખોવાયું ને એનું હું શોધું છું. રાધા ચાલી પગલા જોતી, રાધા ચાલી પગલા જોતી. કનૈયો રાધાજીની પાસે આવે છે, રાધાજીને કહે છે કે રાધે, જ્યાં કનૈયાનો શબ્દ કાનમાં સંભળાયો ત્યાં તો રાધાજી આંખ ખોલી.
રાધાજી આંખ ખોલીને, કનૈયા તું જાય છે? હા રાધે. કેમ? રાધે હવે જવું પણ જરૂરી છે. આ વેણું વગાડતો તો એ વેણું તો માત્ર વ્રજવાસીઓને પ્રસન્ન કરવા માટે વગાડતો હતો. તારાથી દૂર જવું તો હું ક્યાં જઈશ? કૃષ્ણ અને રાધા વચ્ચેનો સંવાદ છે. રાધા કૃષ્ણને પૂછે છે કે તું મને ભૂલી જઈશ ને? એટલે કૃષ્ણ કહે છે કે જો તને હું ભૂલી જઈશ ને તો પછી હું શ્વાસ કઈ રીતે લઈશ? તને ભૂલ્યા પછી હું શ્વાસ કઈ રીતે લઈશ? મારા શ્વાસ લેવાનું કારણ તો એકમાત્ર રાધા છે. સોળ હજાર એકસો ને આઠ રાણીઓમાં પણ એ પ્રસન્નતા નથી, ત્યાં પણ રાત્રિએ રાધા રાધા શબ્દ સંભળાય છે. કાલે કદાચ એ કથાને આપણે વિસ્તારથી કાલ કરીશું. રાધે રાધે. રાધાનું મન, રાધા અને કૃષ્ણ સ્વરૂપ ભલે બંને ભિન્ન કદાચ લાગે, પૃથક પૃથક લાગે, પણ તત્વ દ્રષ્ટિથી જોવા જઈએ તો તત્વ દ્રષ્ટિથી રાધા અને કૃષ્ણ બંને એક જ છે. રાધા મેં વેણુનાદ બહુ કર્યો, પણ હવે મારે પાંચજન્ય શંખ વગાડવાનો મારો અવસર આવ્યો છે. મારા અવતારનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય સિદ્ધ કરવાનો મારો અવસર આવ્યો છે. કનૈયાએ પોતાની કાળી કામળી અને પોતાના હાથમાં જે છડી હતી એ કાળી કામળી અને છડી બંને રાધાજીને અર્પણ કરી અને રાધાને કીધું કે આ વેણું અત્યાર સુધી હું વગાડતો હતો, પણ આ વેણું હવે હું તને આપું છું. તું જ્યારે જ્યારે વેણું વગાડીશ ત્યારે ત્યારે સામે હું પ્રત્યક્ષ હાજર થઈશ. એક સ્વરૂપે ભગવાન ભલે ગોકુળ છોડીને મથુરા ગયા, પણ એક સ્વરૂપે ભગવાન કૃષ્ણ નિરંતર વ્રજમાં જ બિરાજે છે. અક્રૂરજી મહારાજ નંદ બાબાને, કનૈયાને અને બલરામને લઈને ગયા. ત્યાં વચ્ચે ગોમતી નદી આવી. ગોમતી નદીમાં સ્નાન કરાવતા કરાવતા અક્રૂરજી મહારાજને ભગવાને પોતે પોતાની માયાના દર્શન કરાવ્યા.